જેને જેને અત્યાચારો કર્યા એ આખા સમાજો ફેલ ગયા. અત્યાચારો, નિયમો કે ધર્મથી વિપરીત આચારો, અહંકારથી કે સત્તાથી, બળથી કેવડા કેવડા અત્યાચારો. તમારા પૂર્વજોને પૂછો તો ખરા કે તમારે જીવવાનું કેવી રીતે હતું. સબ પર ram તપસ્વી રાજા, કઈ કઈ માં રામને મોકલ્યા કે વનમાં જાઓ, વનમાં જાઓ. વનમાં ઋષિઓ, મુનિઓ અને આદિવાસીઓ, વનવાસીઓ તમારી રાહ જોવે છે ram. એને પ્રેમ નથી મળ્યો અને ઋષિઓ બધા તપમાં છે, એટલે રામને મોકલ્યા. વનમાં જાઓ, વનના લુગડા પહેરજો, વનના ફળ ખાજો, વનમાં ઝૂંપડાઓમાં રહેજો, ગામમાં જાતા નહીં, કોઈ હારે હસતા નહીં. તાપસ વેશ વિશેષ ઉદાસી, આવા બનીને જાઓ. માં તો કે હા, પણ વનમાં? તો કે હા માં, વનમાં? તો કે હા, પણ શું કરીશ વનમાં જઈને? એ વનવાસીઓને પોતાના કરો, એને પ્રેમ આપો, એના જીવનમાં અજવાળા કરો, એકબીજા એકબીજા સાથે આત્મીયતાથી રહેવા માંડે. નહીં તો પેલા આદિ માનુષ એવા હતા ભાઈઓ બહેનો, એ પશુઓ જેમ કૂતરા કૂતરાને એક શેરીના રોટલા ખાતા હોય, આ ખૂણે હોય આ ખૂણે, શેરી એક જ હોય, પણ એ ભેગા થાય ત્યારે બાંધવા સિવાય કોઈ એમ આદિમાનવો એવા હતા, કપડાં વિના ન હતા, મોટા મોટા વાળવાળા હતા, હિંસક બહુ હતા. એકબીજાને જોવે એટલે એને મારી નાખવા સુધીના પ્રયત્ન કરે. એને સ્ત્રી કોણ છે પુરુષ છે એ ખબર નહોતી. સ્થિતિ શું, ઉત્પત્તિ શું, લય શું. એમાં ધીમે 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 કરુણા એવી ઉતરતી ગઈ, ધીમે ધીમે એકબીજાને આવી રીતે ઐશ્વર્ય ઘૂમતું ફરતું આવ્યું. એના કરંટથી, એના પ્રભાવથી જુઓ ને, હજી કોઈ દોરડા નથી, પણ આટલું નાનકડું બટકું વાતો કરે, આટલું મોબાઈલનો ટુકડો વાતો કરે. અમારી દીકરીઓ હવે તો હાથમાં મોબાઈલ લઈને જ ફેર્યા કરે. અરે આવડો મોબાઈલ, બીજું કંઈ નહીં, હાથમાં મોબાઈલ, આટલો મોબાઈલ, એનું ઓળખાણ મોબાઈલ કે હું અકલવાળી છું કે અરે માં, દીકરી, બેન, પોતી, આ તારી શોભા નથી, આ તારી શોભા નથી. મોબાઈલનું કામ હોય તો મોબાઈલનું ખિસ્સું નોખું રાખી એમાં રાખી દે, બજારમાં ન બતાવ કે મારી પેઢી આવી છે, એના સંસ્કારો મારામાં આવા ઉતર્યા છે. અમને વારસામાં શું મળ્યું એ અમારું વર્તન બતાવે છે. અમને વારસામાં શું મળ્યું. મારી જનતાને એના ઘરડા સાધુ સાસુ એવા પાત્રમાં એ ઘરડા સાસુએ કીધું કે તારા બાપે, વળી બાપુજીનું નામ લીધું, તારા બાપ સામદાસ ગોંડલિયાએ કોઈને રોટલો ખવડાવતા શીખવાડ્યું છે કે નહીં? હવે બા ઊભા ઊભા રડે, ગરડામાં બેઠા બેઠા બોલે. એમાં મારી સ્કૂલનો રિસર્ચ પડ્યો, એટલે એન્ટ્રી કરી મૂળદાસે. બેમાંથી એકેય બોલે નહીં. મેં કીધું શું છે? તો બોલે નહીં કોઈ, કારણ કે બે આનો એક કસૂર હતો, આ ઊભા ઊભા સાંભળી એનો ધર્મ હતો. નકર આવી કઠોર ભાષામાં એમ શું કામ કહેવું જોઈએ? જો એમ કીધું હોત કે તારા બાપે બધાને ભેગા બેસીને રોટલો ખવડાવતા શીખવાડ્યું તો રાઈટ, એને મારે ગોળી લાગી ગઈ બરાબર. પણ આણે કીધું કે કોઈને રોટલો ખવડાવતા શીખવાડ્યું. એ માં, એ હાલો મારે જમવું નથી, હું સ્કૂલે જાઉં. એટલે ઘરડામાં કે મારે જમવું નથી. એ મને આમ ખૂબ જ અતિ પ્રેમ કરે, મારે જમવું નથી. એટલે મેં વળી બહાર રડતા હતા એટલે કીધું ન જમો તો ખાય નહીં. સાંભળો, મારી આત્મકથા નથી, આ મારી આત્મકથા નથી, પણ હું એક્ઝામ્પલ એટલા માટે આપું છું, તમારા ઘરમાં આવું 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 ઘણી વખત બને છે. ઘણી વખત આદમી આંખથી તમને આંખથી ઠપકો આપે, ઘણી વખત જીભથી ઠપકો આપે, ઘણી વખત હાથ ઉપાડી લે, અને ઘણી વખત બહેનો હાથમાં જે હોય એનો ઘા કરે. મેં કીધું નથી મારે જમવું, તો કે મારે નથી જમવું. એટલે મેં કીધું કંઈ નહીં. તો એણે શું કીધું કે તો હું મરી જઈશ. મેં એટલું કીધું કે તમે મરી જાઓ તો અમારું શું થાય?
તમે મરી જાઓ તો અમારું શું થાય? પિતાશ્રીના શરીરની હાજરી નહોતી. હવે એને ખબર નહીં કેવી રીતે એના માથામાં એ લાગ્યું, એટલે તો ઊભા થયા. પાણીયારે જઈ લોટો ભરી કોગળા કરી, એક લોટો ભરી રસોડામાં ગયા કે સંતોક લે દીકરી, હું તને કાંઈ નહીં કહું, કોગળા કરી લે પાણી. તે દીનો રામ અમારા ઘરમાંથી કલેશ ગયો ગયો ગયો, અને તે દીના અમે સુખી થયા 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 થકે જ નહીં. એ સુખને સાચવવા માટે અમારી પાસે ગોડાઉન નથી, ગોડાઉન નથી. સુખને ક્યાં સાચવવું અને પડીકા ઠેલા ક્યાં મૂકવા? સુખને સાચવવા માટે પાછું ધ્યાન રાખવું, સુખી થાવ એટલે એને સાચવીને, સુખને સાચવીને જીવવું, રહેવું, વર્તવું. સુખ મળ્યા પછી બેફામ ન થઈ જવું, ના, એ આપણો ધર્મ કર્મ આપણા નથી. લાધા મહારાજને લાગી ગઈ એ સાધુના હૃદયની પરાની વાત. લાધા મહારાજ તો બિલેશ્વર આવ્યા એટલે બિલેશ્વર મહાદેવના દર્શન કરીને બહુ રાજી થયા. બીલીના પાંદડાનો રસ કરી આખા શરીરે લગાડે અને પોઠિયા પાસે રામાયણ ખોલી અને રડતા રડતા રામાયણ વાંચે. બહુ ભણેલા નહીં પણ વાંચતા બરોબર આવડે બ્રાહ્મણના દીકરા. એની ઉત્તરોત્તર પેઢીઓમાંથી મળેલા સંસ્કારો સાચવી રડતા રડતા રામના ચરિત્રની કથા શિવને સંભળાવે. 31મા દિવસે પુસ્તક લઈ, રામાયણ લઈને શિવજીના ચરણોમાં મૂકીને લાંબા થઈને પગે પડ્યા. રડતા રડતા ભગવાન મને જેવું આવડ્યું એવું મેં આપને સંભળાવ્યું, અને જો સાંભળ્યું હોય તો મારી માથે અમી દૃષ્ટિ કરો, અમી દૃષ્ટિ કરો, અમી દૃષ્ટિ. લાધા મહારાજ ઉઠ્યા હતા તો ગુલાબી શરીર થઈ ગયો, ગુલાબી આંખું ગુલાબી. આમ જોયા રાખે પોતાના શરીરને, આભલા વિનાના જોયા રાખે. અરે હવે એ લાધા મહારાજને પોરબંદરના મોહન ગાંધીના બાપુજી કબા ગાંધી, એ રાણા સાહેબ પોરબંદરના રાજાના કામદાર હતા. એનો એક સામંત કરીને મેર ભગત એનો વોચમેન, ચોકીદાર. એક દી કબા ગાંધી બાપાએ કીધું કે સામંત, હા, કે કોઈ એવો રામકથા સંભળાવે એવો, તો આપણે ઘર આંગણે રામકથા કરવી છે આપણા ઘરે જ. ગાંધી જન્મ્યા ત્યારે એના ઘરના 39 રૂમ હતા અને એ પરદેશમાં લંડનમાં એ વખતે વકીલ બનવા ગયા હતા. એટલે એની પાછળના એના જે સંસ્કારો હતા એને ઘેરે જ આપણે જેના ગીત ગાઈએ ને એ એને ઘેરે આવે. દશરથને ઘેરે રામ આવે, એણે જોઈ લીધું. શંકર ભગવાનને માએ પૂછ્યું કે ભગવાન શું કરે છે અત્યારે, ક્યાં છે, ધનુષ બાણ ક્યાં મૂક્યા, મોરલી ક્યાં મૂકી, શું કરે છે? એટલે ભગવાન શિવ કહે છે કે ભગવાન અટાણે સમુદ્રમાં શેષની પથારી ઉપર સૂતા છે. અરે સૂતા છે? સૂતા હોય તો આ દેશનું રાજ કેવી રીતે? તો કે સૂતા છે પણ હરપની પથારીમાં સૂતા છે. આપણે જ ઘરે ને આપણે ધીંગાણું કરીને આપણે સમાધાન કરીને સવારે ઉઠીને નાસ્તો કરીને સાંજે ઉપવાસ કરીએ, જેમ કરવું હોય. આ બેઠું રામાયણ મન પડે એ રીતે ભગવાન અરે હળી મળીને જેમ કરીએ એમ બેઠું રામાયણ. હાજી, બીજાઓને મગની દાળનો શીરો ખવડાવો અને પોતે ઇન્જેક્શન ખાવા અઘરું પડે છે, અઘરું પડે છે. બીજાને આપણે જોઈ રાજી થઈએ, આ બેઠું રામાયણ કહેવાય. આપણે કમ્પાઉન્ડમાં છે ને, કદાચ વાડીએ આપણે આવું કર્યું ને ગોમતી કુંડે, તો દોડાદોડી વધી જાત. અને અહીં હળવેકથી આજુબાજુમાં બધા પાડોશી છે એ આપણા છે. સફાઈ માટે કદાચ કોઈ 100 રૂપિયા રાતના લે એક જણાના, કોઈ સફાઈ એની બધી સગવડતા તમને આવી પાછો ઓછાડે, તમે કાલે હારો ન હોય તો ઘા કરો એમ. એટલે બધું સરખું રાખવા માટે તમારી પાસે કદાચ મોટા મોટા ઓલા શું કહેવાય, એમાં એક દી અમે આવતા જ ઓલા ગામથી અહીંયા, એમાં શિરોહી પાસે આવ્યા હતા. જયદીપને કીધું હવે આ કમર કામ નહીં આપે, ટાયર ઉપર જ મારી બેઠક કરી ભાઈ, ટાયરની ઉપર બેઠક, એટલે એ લોકોને ખબર ન પડે ને મને તન રોદા આવે. ઓલું પાછું આમ ચડીને બમ્પ ઉતરીને એક બમ્પ ચડતી બ્રેક મારે એક રોદો, ઉપર ચડી નીચે ઉતરતી બીજો રોદો, ત્રીજું પાછું ઓલી સુકાઈ એની મોસમ પકડે એટલે રોદે રોદા થઈ જાય. એમ એક થાય કો. એટલે શિરોહી પૂછ્યું જયદીપભાઈ જઈને કે 5 વાગ્યા છે, 8:30 9 વાગે અમે ફ્રેશ થઈને નીકળી જાય છે. તો કે હા.
એને 2 રૂમ ખોલી દીધા, 1500 રૂપિયા એક રૂમના. કેમ તમને કેમ આકરું લાગે? આપણા ઘરનું છે એટલે. જ્યાં હોય ને કાગળિયા માવાને ફેંકી દો, ઘરનું છે એટલે. જ્યાં હોય ને બે ઓશિકા બેવડા કરીને તેલવાળા કરીને નાખી દેવા, એ ઘરનું છે એટલે. હું અવળે રવાડે નથી ચડી ગયો, પણ હા, મારી હયાતીમાં તો મેં અહીંના સાહેબને કીધું, જેસલમેરના સાહેબને, આજુબાજુવાળા બધાએ હોટલ લોજ રેસ્ટોરન્ટવાળાએ કીધું કે મફત ખવડાવવું હોય તો પોકરણ રોડ ઉપર વયા જાઓ કાના મહારાજ. એટલે પોકરણ રોડ ઉપર અહીંથી બધું અમારે ફેરવવું. ગૌતમભાઈ કે બાપુજી વયા જાય પોકરણ રોડ. અરજી કરીને એ અમલદાર અધિકારી બહુ મજાનો, મેં એને એટલું હાવ ખુલ્લે ખુલ્લું લખ્યું, અમે જ્યાં પેદા થયા છીએ ને ત્યાં રોટલાના દોઢિયા પૈસા લેવાતા નથી, અમે એવા ઠેકાણે પેદા થયા મોહન ગાંધીના ગામ પાસે. આશરો આપીએ એના પૈસા લેવાતા નથી. અમે સાધુના બાળકો થઈને સાધુના ઘેરે મોટા થયા છીએ. આવું કડક લખ્યું ને એટલે એણે મને સામેથી પૂછ્યું કે તમારો આશ્રમ ક્યાં છે, તમે કરો છો શું, તમારી કેપેસિટી શું, તમારા ભક્તો શું કરે છે, તમે શું એને સમજાવો. એટલે જેટલા પેપર માંગ્યા બધાએ પહોંચાડી દીધા. એટલે હા હા, હું રાજી થયો, ખૂબ રાજી થયો. એ કલેક્ટર સાહેબે, જેસલમેર કલેક્ટર સાહેબે એની મિટિંગમાં કીધું કે ભાઈ ગુજરાતના સુરતના એક સાધુની આવી રિક્વેસ્ટ, અરજી છે, એમાં ધ્યાન દેવા જેવું. પછી એ લોકોએ નક્કી કર્યું કે ગુજરાતના સાધુને 2.5 વીઘાનો એક પ્લોટ પોખરણ રોડ ઉપર આપો. કલેક્ટર સાહેબે કીધું કે એની પાસે આટલી મોટી વ્યવસ્થા છે, 13-14 સેવા કેન્દ્રો છે, બધા એના પરિચય લખ્યા છે, એટલે એને 2 પ્લોટ આપો, એક સંગીતવાળોનું અને એક કથા કહેવાવાળાનું, 2 પ્લોટ. 2.5 ને 2.5 5 વીઘા. આજ હું ત્યાં બેઠો તો પ્રાયશ્ચિત પછી 5 વીઘા મને ટૂંકું લાગ્યું રાજુભાઈ. મેં કહા 5 વીઘાનો પ્લોટ ભરતું કમ્પાઉન્ડ મારેલું છે, તો મને એમ થયું કે મૂળદાસ જો અહીંયા આવીને બેસે તો આ જગ્યા ટૂંકી પડે.
હું 12 બીજ ભરવા બોલાવું કે અહીંયા 12 બીજ અમે ભરવાના, અંજવાળામાંથી અંજવાળું લઈને જ અહીંથી જવું છે. ગપ્પા મારીને, ખોટી વાતો કરીને, ખિસ્સા કાપીને, કાન કાપીને, કુંડાળામાં પૂરીને, કોઈ દોરડા નાખીને, ખીલે બાંધીને આવા ધંધા નહીં કરું. 5 વીઘાના એ નંબર ઉપર અમને 10,000 રૂપિયાના વીઘા લેખે દસ્તાવેજથી 5 વીઘા 50,000નું આપ્યું. અમારો નંબર રોડને કાંઠે હતો. કાના મહારાજ મને કહે કે બાપુ 200-500 રૂપિયા દઈશું એટલે આપણો નંબર હતો એ પાછો આપણને આપી દે છે. એટલે રોડ ઉપર પહેલો બીજો ત્રીજો આપણો નંબર પહેલો શરૂ થયો હતો. તો એ લોકોએ શું કર્યું, અહીંથી રોડ ઉપરથી ગણવાને બદલે ઓલી બાજુથી ગણ્યો. ઓલી બાજુથી એ છેલ્લો નંબર હતો એને પહેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમો એનો લઈ લીધો. મેં કહ્યું કાના મહારાજ એમાંય રામદેવજીની ઈચ્છા હશે. અને કુદરતી અમે એક વખત રોકાઈ પડ્યા અને પાણી માટે, પાણીનો બોર કરવા માટે હરિબોલ સ્વામી ઉપર ડાલીબાઈ જે ગામમાંથી, જે ટીંબામાંથી મળ્યા એ ગામનું નામ ગોમટ છે. એ ગોમટ પછી અહીંના રાજકીય શાસનમાંથી એ ગોમટ એ લોકોએ ઇસ્લામ એના જે કર્મચારીઓ હતા એને દાનમાં આપી દીધું. ગોમટ ગામ આખું, ત્યાંથી નદી નીકળી એનું નામ ગોમતી. એ નદી આપણા પ્લોટમાંથી જ નીકળી અને એ પ્લોટમાં હરિબોલ સ્વામીએ નદીના વેનમાં જ આમ ઓલા પાણાનો કરે ને એવી રીતે ઢગલો કર્યો હતો. અને બોર કરવાવાળા ભાઈ આવ્યા કે 4.5 લાખ રૂપિયા તૈયાર કરો. મેં કહ્યું સાહેબ 4.5 લાખ તો નહીં, 2.5 લાખ તૈયાર છે, બીજા મંગાવી દેજે. તો કે તો હું આજે જ ચાલુ કરી. મેં કર. 180 ફૂટ ઉપર જ્યાં ગયું ત્યાં અંદરથી પાણી નહીં, 20-20 ફૂટની પિચકારીઓ આવી. અરે રમીલાબેન, ગોરધનભાઈ, અમે 5-7 રોકાઈ પડેલા એ હતા. પછી અમને ફરજ પડી કે હાલ જોઈએ અમે સાચું કેવું છે. અને એ પાણીને પછી અમે ગોમતી કુંડ નામ આપ્યું. બસ આવી જ રીતે હો, આવી રીતે સૂર્યનારાયણ દ્વારકા જતા હતા. ખોટું બોલે રામદુભાઈ, દ્વારકા જતા અને મેં હાથ જોડીને કીધું કે ભગવાન તમે દ્વારકા જાઓ છો, સૂર્યનારાયણ ભગવાન સાંજે દ્વારકા વયા જાય, ત્યાં વિસામો કરી પાછો આટો મારીને સવારે સૂર્ય ઉગે ત્યાં જાય, સાંજે સૂર્ય હાથમાં ત્યાં જાય. એ મેં કહ્યું તમે દ્વારકા જાઓ તો દ્વારકાવાળાને કહેજો કે બે ખોબા આ પોકરણ રોડ ઉપર સાધુના આત્મભાવના બે ખોબા અહીં જલ મોકલજો ગોમતીજીનું, એટલે આ રખડતા ભટકતા મૂંગા જાનવરો માટે મેં બે ખોબા ગોમતી જલ માંગ્યું. અને રાતના 1-1.5 વાગે એ 4.5 લાખવાળા 180 ફૂટમાં થાકી ગયા. ગૌતમભાઈ કે થોડુંક વધારે, પણ સરસ આજે પાણી મીઠું છે. આ બોર આપણો અહીંયા સામે કર્યો છે, એ બોરનું પાણી પણ આજુબાજુની ગંદકી બધી ઉલેચાઈ જશે, એટલે સીધું સરોવરનું પાણી તમને આપ્યું છે. હવે આનાથી તમે ગમે વાર લાડ કરો, એ લાડ તમારા પૂરા કરે. એમ લાધા મહારાજ પછી મોહન ગાંધીના બાપુજી કબ્બા ગાંધીની આ કથા કરવા બેઠા, જેવી કથા બિલેશ્વર મહાદેવને કહેતા હતા એવી જ કથા લાધા મહારાજે શરૂ કરી. તો સામત ભગત એના વોચમેન હતા, એના ઘરવાળાના ખોળામાં મોહન ગાંધી બેસીને કથા સાંભળે. સાંભળજો બેનો, એ કથા સાંભળતા સાંભળતા સામત ભગતના ઘરવાળા મોહનને બહાર લઈ જાય. બહાર લઈ જાય એટલે અંધારાથી એટલે એ ડોસી એમ કે મોહન મોહન, કે અંધારું આવે કે બીકારું લાગે તો રામ રામ કહીએ એટલે અંધારું ભાગી જાતું છે. એની ભાષામાં કીધું કે અંધારું કે બીકારું આવે ને તો મોહન રામ રામ કરીએ એટલે બીકારું ભાગી જતું છે. એટલે તેદીના રામ મોહનના હૃદયમાં બેસી ગયા. ઓલા ગોળી મારી ગોડસે એ ત્યારે જય જીનેન્દ્રનો નીકળ્યો, રામ રામ જય જય શ્રી રામ. ધન્ય ધન્ય. આવી રીતે અજમલજી મહારાજ આટલી કમાણી કરીને જ્યારે દરિયામાં ઉતર્યા, છલાંગ મારી કે ભગવાન હવે મારા ગુરુએ મને કીધા પછી હવે મારે તમે જ જોઈએ છે, હવે દીકરો નથી જોતો, તમારી પાસે આવીને તમે જ જો આવો તો જ જીવવું છે, નકર જીવવું નથી, નથી જીવવું.
ગાંઠ વાળો તો જ થાય, નહીં તો નહીં થાય. તમારાથી રેણી બધી સમજી ગયા છો તમે, બધી રેણી સમજાઈ ગઈ છે રમણીકલાલ. હવે તો ગાંઠવાળા સિવાય છૂટકો જ નથી. ગાંઠવાળા વગર આશા આવે છે, ગાંઠવાળી ખબર પડી મને કે વસ્તુ પ્રાપ્ત થઈ ગઈ, પણ ગાંઠવાળા પછી છૂટે નહીં. આવી રેણી પાડતા આ રામદેવજીના દરબારમાંથી તમને આવું નહીં મળે તો શું મળશે? મળે શું? રામદેવજી મહારાજના જે રાજાના ઘરે પધાર્યા છે તો સામાન્ય પ્રજા, ગરીબ પ્રજા, વ્યસની હોય, બીજા વ્યસનીને લાવે કે આ જો આણે મારું વ્યસન છોડાવી દીધું છે, એટલે ઓલોય વ્યસન છોડી દે. કઠોર હોય, તોફાની હોય, મર કે માર, એવા બધાને રામદેવજી મહારાજની જ્યાં આંખ ફરે, ભગવાનના અંજવાળા સામે જાય, બાજુ ઉપર જોત કરી. સંત બાપુનું કીધું કે આ પધારો તો અંજવાળું કરે, જોતને અંજવાળે. અહીં તો પાઠ બધા અહીંયા જ કરે છે. કાઠિયાવાડમાંથી, કચ્છ સૌરાષ્ટ્રમાંથી, જ્યાંથી જે વિસ્તારમાંથી બધાને ખબર પડી ગઈ કે રામમઢી આપણા બાપની છે, એટલે બધાય પાઠ, જોત, જમણવાર, રસોડા બધું અહીંયા જ કરે. હા હા, બિલકુલ તટસ્થ વાત કરે. જ્યોતના અજવાળે થોડીક વાતો જ્યોતની કરી લેશું અને ક્યાંથી આપણે અટક્યા છીએ એ વાત કરી લેશું. જ્યાં સુધી ગાંઠ નહીં વાળો, હાજી, જ્યાં સુધી નક્કી નહીં કરો કે હવે તો આજ માર્ગે હાલવું છે, જેટલું જીવન બાકી હોય તો એ શ્વાસા તારા નામના લેવા છે. હવે કોઈ સંસારના શ્વાસા કે શરીરના લાગતા વળગતા દેહાદિક ઇન્દ્રિયાદિક કોઈ પણ વિલાસોમાં અમારે નથી જવું. આવી ગાંઠ વાળ્યા પછી પગલાં ભરીએ. એમ અજમાલજી છલાંગ મારીને ગયા હતા. દ્વારિકાનાથે એને પુષ્પ આપી અને કેવડું વચન આપ્યું. વચન તો જુઓ, વચન આર વચન પાર, વચન કી ઢગઢેરિયા, સોઈ વચન કી ખોજ કરે સદગુરુ હમેરિયા. મહારાજ, હું આવું ત્યાં સુધી આ ફૂલ છે, આ ફૂલ, એ ફૂલમાંથી સુગંધ નહીં જાય. હું જ્યાં સુધી તમારે આંગણે અવતારની લીલા કરવા આવીશ ત્યાં સુધી આ ફૂલની સુગંધ આમને આમ રહેશે. એક નહીં, બે ફૂલ આપ્યા, બે ફૂલ આપ્યા. એક વંશજ આપ્યો ને એક અવતારની લીલામાં હું આવીશ. એ અજમલજી મહારાજની હઠને કારણે કે મને મારા ગુરુએ કીધું છે કે પુત્ર પુત્ર કરતા ન મરાય, પ્રભુ પ્રભુ કરતા પ્રભુને શરણે સમાઈ જવાય. પુત્ર પુત્ર કરતા.
હાજી, દશરથ રાજાની નજર આમ ગઈ. એક કિસાન પોતાના દીકરાના દીકરાને ખંભે લઈને શિવને દર્શને આવે છે. એક દીકરો લાંબો થઈ પડી ગયો, ઊભો નથી થતો. એક દીકરો કોઈ રીતે માથું નથી નમાવતો. ધન્ય કિસાને ઓલો માથું નમાવતો નહોતો, એનું માથું પકડીને જિજ્ઞાસભાઈ આમ જબરજસ્તી કરી એટલે એણે અહંકાર કર્યો, હું નહીં. અરે દશરથ રાજાની નજર ગઈ આમ, અરે નજર ગઈ ને નજર જઈને લઈ આવી. સાંભળો બેનો માતાઓ, નજર ગઈ અને નજર લઈને આવી. ભગવાન સામે પાછું દશરથ રાજાએ કીધું કે એકાદો મને આપ્યો હોત તો એ ખંભે બેસાડીને આવત. એકાદો દીકરો મને આપ્યો હોત ને તો હું એ ખંભે બેસાડીને તમારા દર્શને આવત. આ બે દીકરા લઈને આવ્યો, એક નમ્યો છે ને એક નમતો નથી. ઈચ્છા ઊભી થઈ અને ઈચ્છા અજમલજી મહારાજને અસ્તવ્યસ્ત કરી નાખ્યા. અરે દશરથ રાજાને રાજમહેલે આવ્યા, કમરો બંધ કર્યો, અરીસા પાસે ગયા, એક તમાચો માર્યો પોતાના ગાલ ઉપર. અહીંયા સફેદ વાળને જોયા, આટલું બધું મોડું કેમ કર્યું? પોતાને ને પોતાને તમાચો મારીને કેટલું મોડું કરાય, આટલું મોડું કરાય. ઉઘાડે માથે ને ઉઘાડે પગે ગુરુજી પાસે જઈને બે હાથ જોડ્યા. ગુરુજી ઊભા થઈ ગયા. અરે મહારાજ, આ ઉઘાડે માથે ઉઘાડે પગે ઊભા થઈ ગયા ગુરુજી કે શું થયું મહારાજ, શું થયું મહારાજ? દશરથ રાજાએ કીધું કે આ દશરથના ભાગ્યમાં દીકરો છે કે નથી આટલું મને કયો. એક જ સવાલ ને એક જ જવાબ. હોય તો મને કયો, મને શું કરવું, ન હોય તો મને ના પાડો, જિંદગીમાં નામ નહીં લઉં. વશિષ્ઠ ગુરુ કહે છે કે આવી પીડ ઉપડે એની હું રાહ જોતો હતો. શરીરની પીડા નહીં, આવી આત્માની પીડા ઉપડે એની રાહ જોતો હતો. કે માંગો મહારાજ, કેટલા દીકરા જોઈએ છે? ગુરુજી કહે છે હું આ પીડા ઉપડે એની રાહ જો. માળી સિંચે 100 ઘણા પણ ઘડા પણ ઋતુ આવે પછી ફળ લાગે.
કેટલા જોઈએ છે? દશરથ રાજાએ કીધું કે એક જ મારી પેઢીનો વારસદાર મારાથી કેમ રોકાણો? વશિષ્ઠ બાપજી કીધું કે ચાર આપું, ચાર ચાર. અરે રાજા, તમારા ઘેર ભગવાન દીકરો થઈને આવે એવું કરી દઉં? ગુરુની સત્તા કહું છું. ગુરુત્વમાં, ગુરુતામાં ગુરુત્વ પૂર્ણ કક્ષા છે. આ જગત આખું બંધારણ આખું ગુરુત્વાકર્ષણ ઉપર છે. જીવન જીવવાની મેથડ તમને આપી કે બધાય ઘરમાં આંટો મારી આ સંસારમાં શું મારે કરવાનું છે, મારી આંખે શું કરવાનું? એ આંખ બગડે તો નરકમાં નાખી દઈએ અને એ આંખમાંથી અંતરચક્ષુ બની જાય તો અર્જુનને શ્રી હરિ શ્રી કૃષ્ણ ઓળખાઈ જાય.